અમરેલી જિલ્લાના બાઢડા ગામમાં ડ્રોન દીદી તરુણાબેને 2 મહિનામાં 40,000 રૂપિયાની કમાણી કરી છે. તરુણાબેને જણાવ્યું હતું કે પહેલાં તેમને આ અંગે કોઈ જાણ નહોતી, પરંતુ સખી મંડળ દ્વારા ડ્રોન દીદી કાર્યક્રમ અંગે માહિતી મળી હતી. ડ્રોનથી દવાનો છંટકાવ કરીને તેમણે 2 મહિનામાં 40,000 રૂપિયાની કમાણી કરી છે. તરુણાબેને માત્ર 12 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે, પરંતુ ડ્રોન દીદી યોજના અંતર્ગત તેમણે વડોદરા તેમજ દાંતીવાડા ખાતે ડ્રોન કઈ રીતે ચલાવવું, ડ્રોન દ્વારા કઈ રીતે દવાનો છંટકાવ કરવો તે અંગેની 15 દિવસની તાલીમ મેળવી હતી અને બ્રોડ પાયલોટનું સર્ટિફિકેટ મેળવ્યું હતું. ત્યારબાદ તરુણાબેને 4.50 લાખનું ડ્રોન સરકાર તરફથી મળ્યું. આ રીતે સરકારી સહાય દ્વારા તેઓ અમરેલી જિલ્લાના અનેક વિસ્તારમાં દવાનો છંટકાવ કરે છે અને આત્મનિર્ભર બન્યા છે.
મોદી સરકારે બહાર પાડી છે, એમાં અમે આ યોજનામાં લાભ લીધો છે. ગુજરાતની અંદર 20 જિલ્લામાંથી અમે 20 બહેનોએ, જે બરોડાની અંદર જીએસએફસી ફર્ટિલાઇઝર કંપની આવી છે, એમાં અમને આ ડ્રોનની ટ્રેનિંગ માટે બોલાવ્યા હતા. ટ્રેનિંગ લીધા બાદ મને આ ડ્રોન મળ્યું છે અને ડ્રોન વસ્તુ બહુ સરસ છે, રોબોટ જેવું કામ કરે છે અને ખેડૂતોને બી ફાયદો છે અને અમને પણ સારી એવી રોજગારી મળી શકે છે.